બેટા, ધોરણ -9 ગણિત. આજે આપણે સંખ્યા પદ્ધતિમાં આગળ શીખીશું. આજે એના ચોક્કસ નિયમો છે. આ નિયમો આપણે નીચેના ધોરણમાં શીખી ગયા છીએ. એક વખત નિયમો સમજી લઈએ. મેં એ સ્પષ્ટ ગુજરાતીમાં પણ લખેલું છે. આધાર સમાન અને ગુણાકાર હોય. શું હોય? આધાર. આધાર એટલે શું બેટા? આ આધાર કહેવાય, આ આધાર કહેવાય. આ બંનેનો આધાર કેવો છે? સમાન. અને બીજી કઈ ક્રિયા હોવી જોઈએ? ગુણાકાર. તો અહીંયા કઈ ક્રિયા છે? ગુણાકાર. તો ગુણાકાર હોય અને આધાર સમાન હોય. આવા એવું નહીં કે બે જ પદ હોય, 1, 2, 3, 4 ગમે તેટલા પદ હોય તો એને એક જ વખત લખવાનું છે અને એક જ વખત આધાર લખવાનું. એટલે બે વખત હતા તો એક જ વખત કેટલા આધાર લખ્યા? એ. અને ઘાતનું શું કરવાનું છે? સરવાળો. તો આ મેં સરવાળો કર્યો. જુઓ, ઘાત એટલે એમ ઘાત અને પ્લસ એન ઘાત, એટલે આને ફરીથી લખવાની કોઈ જરૂર નથી. તો આપણે શું કર્યું? જેટલી વખત આધાર હોય એને એક જ વખત લખવાનું અને ઘાતનો સરવાળો. ટૂંકમાં એવું કહેવાય કે આધાર સમાન, મતલબ અહીંયા ગુણાકાર હોય, ગુણાકાર અહીંયા એવું યાદ રાખવું હોય તો લખાય, ગુણાકાર હોય તો ઘાતનો શું થાય? સરવાળો. યાદ રાખવું હોય તો શું થાય? ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો લેવો. આવું ટૂંકમાં યાદ રાખવું, તમને લાંબા સમય સુધી યાદ રહે કે જો ગુણાકાર તો ઘાતનો સરવાળો, એક જ વખત આધાર. મેં એક ઉદાહરણ આપ્યું છે, 5ની 2 ઘાત અને 5ની 7 ઘાત. 5 એટલે 5 છે, એટલે મતલબ આધાર સમાન થઈ ગયો. આધાર સમાન એટલે 5, અહીંયા 2 પ્લસ 7, બરાબર 2ના 2 પ્લસ 7, 2 ને 7 9, 5ની 7 ઘાત. આ રીતે આપણે જવાબ મેળવીશું. બેટા, બીજો ગુણધર્મ છે આધાર સમાન હોય તો આધાર સમાન છે, જોયું? પણ શું છે? ભાગાકાર. અંશ અને છેદમાં છે એટલે ભાગાકારની ક્રિયામાં છે. તો જે બાજુ મોટી ઘાત હોય, હવે જે બાજુ મોટી ઘાત હોય ને એ બાજુ, બરાબર? મોટી ઘાત આ હોય તો એ બાજુ અને આ બાજુ હોય તો આ બાજુ. જે બાજુ મોટી ઘાત હોય એ બાજુ આધાર એક વખત લખવાનું. ઉપર હોય તો ઉપર લખીશું, આમાં નીચે. જો આમાં ઉપર મોટી દર્શાઈ છે. હવે આ મોટી અહીંયા અજ્ઞાત છે એટલે તમને કેવી રીતે ખબર પડે મોટી નાની? તો મેં એ લખ્યું એમ ગ્રેટર ધેન એન. આ બે પાંખાની બાજુ છે ને, એટલે આ મોટો કહેવાય, આ નાનો કહેવાય. એટલે કયો મોટો થયો? એમ. આમાં એમ લેસ ધેન એન, બે પાંખા કોની બાજુ છે? એન તરફ. અને એમ લેસ ધેન એન કહેવાય. બે પાંખા જે બાજુ હોય મોટો એટલે એન મોટો. એટલે મતલબ અહીંયા એન મોટો છે અને આમાં કોણ મોટો છે? એમ. એમ મોટો એટલે મેં ઉપર લીધા, એન મોટો એટલે નીચે લીધા.
તો જે બાજુ મોટી ઘાત હોય ને તે બાજુ આધાર એક જ વખત લખવાનો છે અને ઘાતની શું લેવાની? બાદબાકી. એટલે મતલબ અહીંયા ગુણાકાર હતો તો સરવાળો લીધો અને ભાગાકાર હોય તો બાદબાકી લેવાની. શોર્ટમાં આ રીતે યાદ રાખી શકીએ. એની એમ ઘાત છેદમાં એની એન ઘાત, આધાર એક જ વખત એ અને એમ માઇનસ એન થઈ ગઈ બાદબાકી. એની એમ ઘાત, એની એન ઘાત. હવે અહીંયા નીચે કેમ લખ્યા? તો મેં અહીંયા શરત મૂકી છે, એન મોટો છે, એન મોટો એટલે એન ક્યાં છે? નીચે. તો નીચેની બાજુ એક ઉપર લખવાનો, નીચે લખવા માટે એ એક જ વખત અને મોટામાંથી નાની ઘાત બાદ કરી. અહીંયા મોટી ઘાત એન છે, નાની ઘાત એમ બાદ કરી. હવે આનું જ્યારે આપણે ગણીશું એટલે તમને થોડું વધારે પ્રેક્ટિસ થશે અને આપણે ધોરણ 8માં પણ આ શીખી ગયા છીએ, નવી કંઈ બાબત છે નહીં. ત્રીજો નિયમ, ઘાતની ઘાતનો ગુણાકાર થાય. જો ઘાત છે અને એની પણ ઘાત છે, ઘાત અને ઘાત હોય તો આ એનો એ અને ઘાત અને ઘાતનો ગુણાકાર એટલે એમ એન, એકદમ સિમ્પલ છે, બરાબર છે.